લોકસભા ચૂંટણીના પ્રથમ તબક્કાના મતદાનને હવે ગણતરીના દિવસો જ, જ્યારે ઇલેક્શન આવી રહ્યું છે ને ગુજરાતનું ઇલેક્શન, ત્યારે ગણતરીના દિવસો જ બાકી છે અને લોકસભાનું ઇલેક્શન આવી રહ્યું છે અને આપની ચેનલ VTV ન્યૂઝની ટીમ જનતાનો મિજાજ જાણવા માટે લોકોની વચ્ચે પહોંચી છે Ahmedabad ના માણેક ચોકની કંસારા પોળમાં, જ્યાંની મહિલાઓ સાથે ચૂંટણી અંગે વાતચીત કરીને તેમના મત મેળવ્યા. આવો એ પણ જોઈએ.
લોકસભાનું ઇલેક્શન આવી રહ્યું છે ત્યારે નેતાઓ પ્રચારમાં લાગી ગયા છે, ત્યારે Ahmedabad માં મધ્યમાં આવેલી જે માંડવીની પોળ છે તેના જે કંસારાનો જે પોળ આવેલી છે ત્યાંના જે રહીશો છે આપણી સાથે જોડાયા છે. શું એમના પ્રશ્નો છે, શું એમની જે પ્રશ્નો છે તેમને લઈને વાત કરશું. બેન, આપનું નામ શું છે?
વિશાખા કંસારા.
વિશાખાબેન, આપ રહી રહ્યા છો, કેટલા સમયથી પોળમાં રહો છો?
મને આ 40, એટલે હું અહીંયા 30 વર્ષ થયા.
છેલ્લા પાછલા 10 વર્ષ રહ્યા, શું તકલીફ પડી આપને?
પોળનો દરવાજો બહારથી જ નાનો છે, એટલે એ અહીંયા આવવા જવા માટે તકલીફ પડે છે. અહીંયા માતાનું મંદિર છે, માતાના મંદિરમાં ઘરડા લોકોને એ બધાને આવવું હોય તો એ લોકોને બહારથી જ રિક્ષા ઉતારી દે છે. અંદર આવવા માટે લોકોને બહુ તકલીફ પડે છે. એ લોકોએ ચાલીને અંદર સુધી આવવું પડે. વાહનો પાર્ક હોય એટલે અંદર કશું આવતું જ નથી. અને પોળના આ નીચેનું જે ફ્લોર છે એ પણ વ્યવસ્થિત છે નહીં, ખાડા ખપચા વાળો છે, એટલે બધાને જ બહુ તકલીફ પડે છે.
બીજા રહીશો જોડાયા છે. બેન, શું નામ છે તમારું?
શકુંતલાબેન.
શકુંતલાબેન, જે પોળમાં આપ રહ્યા છો, બહુ ગીચ વિસ્તાર છે, કેટલા વર્ષોથી રહી રહ્યા છો?
40 વર્ષથી.
શું હાલાકી પડી રહી છે? છેલ્લા જે પાછલા 10 વર્ષ રહ્યા, સરકાર છે તે કેવી હોવી જોઈએ?
એ મહાકાળીના મંદિરમાં નાના મોટા પ્રસંગો થાય છે, તકલીફ તો બહુ છે, ખાડા ખૈયા બહુ છે અને પ્રાઇસો નંખાવે તો વધારે સારું. પથ્થર નંખાવે તો પણ ચાલી જશે, એ નંખાઈ જાય તો બહુ સારું છે.
નેતાઓને આપ ઇલેક્શન વખતે આવે છે, નેતાઓ ઇલેક્શન બાદ આવે છે ખરી?
આવે તો પણ જોવા આવશે, પણ કરતા નથી એ લોકો.
રજૂઆત કરી આપે?
ના, નથી કરી હો સાહેબ.
રજૂઆત કરીએ તે છતાંય નથી આવતા.
જે પ્રશ્નો છે તેનું નિરાકરણ નથી આવતું?
એનું નિરાકરણ જ નથી આવતું.
આપ બહુ ઇલેક્શન જોયા હશે આપે.
ઇલેક્શન તો જોયા.
આ નવા ઇલેક્શનમાં તમે આપ કેવા નેતા ઈચ્છી રહ્યા છો?
નરેન્દ્ર મોદી. નરેન્દ્ર મોદી.
કેમ નરેન્દ્ર મોદી?
સારું કામ કરે છે તેથી.
કેવું કામ સારું?
બધી રીતે સારું કરે છે.
અત્યારે વિધવાને પેન્શન બી આપે છે, પછી બીજી બધી આ વખતે કરે છે, એટલે નરેન્દ્ર મોદી બહુ સારા છે.
પેન્શન આપે છે,
નાના મોટા પ્રસંગો થાય છે માતાજીના, પણ આ પોળ સુધરી જાય એટલે બહુ સરસ છે. અમારા પાર્કિંગ કરાવે.
પાર્કિંગની બિલકુલ વ્યવસ્થા નથી.
બેન, આપ ક્યાંથી આવો છો?
હું તો શ્યામલ સેટેલાઇટ થી.
આપ પોળમાં છો, કેટલા સમયથી આપ જે આવી રહ્યા છો? પ્રશ્ન છે,
અમે 35 વર્ષથી એમ તો આવીએ છીએ અહીંયા. 35 વર્ષથી અહીંયા આવીએ છીએ અમે.
પ્રશ્નો છે આપ.
એ બસ આ પાર્કિંગના બહુ જ પ્રશ્ન છે, કારણ કે અમારે ગાડીનું પાર્ક અમારે છે પાછળ ગોળ લીમડા કરીએ ત્યાંથી અમે ચાલીને આવીએ. હવે અમારા મમ્મી જેવા ઉંમરવાળા છે તો એમને લઈને આવવું હોય તો કેવી રીતે અમે આવીએ? એવું છે કે આ પછી ઓટો કરવી પડે, ત્યારે અહીંયા પોળના નાકેથી તો ચાલવું જ પડે.
જે સરકાર આવે છે, નવી સરકાર છે, તેમાં આપને શું આશા અપેક્ષા છે?
નવી સરકાર આવે છે પણ બસ કામ સારું કરે, બસ આપણે તો એ જ જોઈએ છે, બીજું કઈ નહીં, કે બધાને બધી સુવિધા મળે, રોડ સારા. હા, રોડ સારા કરે બસ.
માસી, આપ શું કહી રહ્યા છો?
કે આ વોટ અત્યારે ચૂંટણી આવે છે એટલે આ બધું થાય છે, પછી કોઈ દેખાતું જ નથી. હા,
તો નેતા કેવો હોવો જોઈએ તમારા મતે?
કામ કરે એવો, કામ કરે એવો, વોટ માંગવાના બદલે કામ કરવાનું.
જયારે વોટ આપવાના હોય ત્યારે જ બધા આવે છે અને મળે છે બધા, પછી તો જય શ્રી કૃષ્ણ, પછી કોઈ જ ના હોય.
રોડમાં સરસ રોડ કરી આપો તો બહુ સારું, તો બધાને સારું લાગે.
પછી
નકર પછી ચૂંટણી પતી ગયા પછી કોઈ નહીં કરી આપે કશું.
હા.
જે લોકો છે તે પોતાની વ્યથા કહી રહ્યા છે. જે પોળમાં છે તે રોડ નથી બની રહ્યા, 108 છે તે બસ જે છે આવી શકતી નથી. સાથે જ જે ઘણા જે પ્રશ્નો છે તેમનું જે નિરાકરણ છે તે સ્થાનિકના જે નેતાઓ છે તે હાલ કરી નથી રહ્યા, પણ એમને આશા અપેક્ષા છે કે જે નવી સરકાર આવે તે તેમની જે વાચા છે તે સાંભળે. કેમેરામેન શૈલેષ ચાવડા સાથે બળદેવ બ્રહ્મક્ષત્રિય, VTV, Ahmedabad.